જ હતી, પણ જ્યારે એને તારતમ મળી ગયો તો શું કહેવાણી? તમારા બધા જ ની અંદર, આપણા બધા જ ની અંદર અક્ષરની બુદ્ધિ છે, એટલે બધા જ કેવા છે? મહા. અને આ રોજ ફોલ કરવાનો કે હું મહામતી છું, હું મહામતી છું, આવું રોજ કહેવાનું, તો જ આની અંદરથી પ્રગટ થશે ને. ખજાનો ક્યાં છે? મોતી ક્યાં? તો કબીરજીએ શું કીધું કે મૃગજલ તૃષા વાંછે ગુરુ બિના જીવ ન જાગે. હવે મૃગજળ એટલે હા, આપણે રેગિસ્તાનની અંદર જાય અને આપણને દૂર દૂર એવું લાગે ને મારા કે પાણી અહીં છે એમ, પણ આપણે તો બુદ્ધિશાળી છીએ એટલે આપણને ખબર પડી જાય કે આ તો પાણી નથી. મૃગજલ તૃષા ભાંજે કે એ મૃગજળથી તૃષા આપણી તૃપ્ત થતી નથી, એમ ગુરુ બિના જીવ ન જાગે. સદગુરુ બ્રહ્માનંદ હે, પણ આપણે આપણને દિશા આપવા વાળા કોઈ ગુરુ તો છે જ ને. હે, આપણને સદગુરુ બ્રહ્માનંદ છે એ ખબર ક્યારે પડી? હા, આપણને કોઈ દિશા બતાવીને હાથ પકડીને લઈ ગયા અને ત્યારે આપણને કઈ ખબર જ નહોતી. આવો મહામૂલો મહામંત્ર આપી દીધો, પણ આપણને કઈ ખબર હતી? એક શ્રીફળ લઈને ગયા, સાકર લઈને ગયા, ગલગોટાનો હાર લઈને ગયા અને આ અનમોલ વસ્તુ આપણને મળી ગઈ. જો સંબંધ બાંધી દીધો આત્માનો પરમાત્મા સાથે. સદગુરુ આપણા કેવા બની ગયા? સેતુ બની ગયા ને, જોડી દીધો આત્મા અને પરમાત્માને સંબંધ જોડી દીધો ને. શું કીધું? સત પર સત દો પર્વત તોરણ બાંધે બંધ. મતલબ કે એક તોરણ બાંધી એટલે આ છેડાથી આ છેડા જોડાઈ જાય ને. એવી જ રીતે આપણો નિસ્બત, આપણો સંબંધ ગુરુએ, એ આપણા ગુરુ જે દેહધારી છે એ બધા ગુરુ કે જેણે આપણને દિશા બતાવીને, અને સદગુરુ બ્રહ્માનંદ એ સાક્ષાત સ્વરૂપ શ્રી અક્ષરાતીત શ્રી રાજજી છે. બ્રહ્મ અને આનંદ એની આહલાદીની શક્તિ શ્રી શ્યામાજી મહારાણી છે. એટલે જ થઈને કે સદગુરુ મેરા શ્યામજી મેં અહનિશ શરણે રહું, સન્મન મેરા યાહી સો મેં તાકે સદા સુખ. કે સદગુરુ કોણ છે આપણા? શ્યામજી. પછી આપણને પાછી દુવિધા થાય ને, આપણે પાછા એમ કહે કે સદગુરુ શ્યામાજી, દેવચંદ્રજી, પણ એની અંદર કોણ છે? સાક્ષાત રાજજી છે ને. શું કીધું? શું લઈને આવ્યા સુંદરભાઈ? શ્યામાજી સખી તમે લઈ ચાલો મૂકો એકલા, એનો આવેશ લઈને આવ્યા છે. જો હુકુમ મહેર કે હાથ મેં પણ દેવચંદ્રજીની અંદર શું હતો? આવેશ હતો. તમારી મારી અંદર જો આ વાણી આવે તો જોશ આવે, રાજ્યનો હુકમ થાય, પણ જ્યારે આવેશ આવે ને સુંદર સાથજી, લીલા ત્યારે થાય. થઈ ને આવેશથી લીલા થઈ. સર્વપ્રથમ આવેશ સ્વરૂપે દર્શન ક્યાં આપ્યા? કચ્છના રણમાં આપ્યા. આવેશ ક્યાં હતો? હૃદય ભીતર કી મગ્નતા બહાર છલકે આપ. અંદર હતું એ જ સ્વરૂપ બહાર આવ્યું ને. તો મારી ને તમારી બધાની અંદર છે ને, એનું શું કરવાનું છે? પરોક્ષ છે, એને પ્રત્યક્ષ પ્રગટ કરવાનું છે. તો આંખ બંધ કરીને બેસી તો સામે સ્વરૂપ થઈ જાય ને ખડું. આપણે કઈ મૂર્તિની શેની જરૂર પડે છે મંદિરની? કારણ કે છે ક્યાં? હા, આની અંદર જ છે, એટલે એ પ્રગટ થઈ જાય છે. તો એ આવેશ સ્વરૂપે એ રણની અંદર દર્શન આપ્યા. પછી આડિકા લીલા કરી કાનજીભાઈને ત્યાં શા માટે કીધા? કરી સુંદર સાથને આકર્ષિત કરવા માટે. કેમ આપણે કે હાલો આ દર્શન થાય છે તો આમ થાય છે, આપણે બધા દોડી દોડીને જોવા, ચમત્કારથી નમસ્કાર થાય. એટલે બધા ચમત્કાર એટલા માટે બતાવ્યા કે જેથી સુંદર સાથ બધો ભેગો થાય. હીરબાઈએ કેમ કીધું કે અમારે તો ત્યાં સોનાની વાસણ આપે છે, કેવું આમ વાયરું તો ફગાવી દીધું કે તમારા જેવા ધણી અને તોય અમારે આવા કેટલા ફૂટલા વાસણ, એમાં અમારે રાંધવું પડે છે, ખાવું પડે છે, ને વાયગું અને લોહી નીકળ્યું હતું. તો બીજા દિવસે સોનાના વાસણ આપી દીધા. એ એક ઉત્તમ આડિકા લીલા જ હતી ને. ઓલા બધાને દધી મંથન ને દિવાલની અંદર જે દ્રશ્ય દેખાતા હતા એ બધું શું હતું? ચમત્કાર હતો, આડિકા લીલા હતી. પણ દેવચંદ્રજી મહારાજને રાજજીએ અગાઉ જ કહી દીધું હતું કે એ આડીકો કીધો ઉત્તમ, પણ ઘરની નીત તે કહી તારતમ. એ સુંદરભાઈ આડિકા લીલા થશે સુંદર સાથને ભેગા કરવા માટે. કારણ કે એને કીધું હતું છે સાથને આવશે કેમ, ધણીતના વચન માનશે કોણ? કે અઢારે આલમની અંદર સુંદર સાથ વેરાઈ ગયા છે, તો એ ધણીથી સુંદર સાથને હું કઈ રીતે ભેગા કરીશ? એ ચિંતા તમારે નથી કરવાની. તો બધા જ સુંદર સાથને હું પ્રેરણા કરીશ, રાજજી કે કે જેથી બધા ખેંચાઈને આવશે. તો એ આવેશ દેવચંદ્રજી મહારાજની અંદર હતો. એ આવેશની લીલા વારંવાર કીધી. તો એ સદગુરુ બ્રહ્મા રહે કે સદગુરુ મેરા શ્યામજી મેં ઇસ ચરણે રહું, સન્મન મેરા યાહી સો મેં તાકે સદા સુખ લહું. રહી વાત કે સદગુરુ બ્રહ્માનંદ, તો ગુરુજી આપણને મંત્ર આપી દીધો, પણ પછી આપણે કાંઈ કરી જ નહીં તો આપણને કઈ ખબર પડે? હવે આપણને બધાને મંત્ર તો કીધું એમાં અમારે અમને બધાને તો કાંઈ ખબર જ નહોતી પડતી. તમે બધા બહુ ભાગ્યશાળી છો કે આવો સરસનો સમય. હવે અમને એમ થાય છે કે અમે થોડાક મોડા આવ્યા હોત તો સારું. આ આ બધાની હારે આનંદ તો, કારણ કે ત્યારે જે સમય તો કેટલા વર્ષે અમને ખબર પડી, ખબર જ નહોતી.
સેવા બહુ સેવા સેવા.
તારતમ મંત્ર આપી દીધો તો, પણ તારતમ મંત્ર શું છે, મતલબ કે કોઈની ઘરે વાણી જ નહોતી તો ખબર જ ન પડી કે વાણી શું છે. એટલે કીધું કે ખોલ ખજાના ધણીએ દિયા. પણ જ્યારે વાણી દાદીનો હુકમ હોય ને સુપ્રસાદજી, ત્યારે જ બધું થાય, એમનેમ કાંઈ થાય આપણા બળથી કાંઈ ન થાય. એની ઈચ્છા હોય ત્યારે જ થાય, પણ જ્યારે એની ઈચ્છા હોય ત્યારે એવા કોઈ મહાન આત્મા આવે અને મહાન આત્માથી આ વાણીનો શું થાય, પ્રચાર પ્રસાર થાય ને. વાણી તો કીધું નહીં, પણ બધા વાંચતા હતા પણ કોઈને ખબર પડતી નહોતી. કારણ કે જેહી જા નહીં તેહી દેત જનાઈ, તુમ હી જા નહીં તુમ હી હોય. કે ઈ જેને જણાવવા ઈચ્છે ને તો જ આપણે જાણી શકીએ. મારે ઘણું લેવું છે, જાણવું છે, પણ મને સમજાતું જ નથી, કારણ કે એની ઈચ્છા નથી. ને જ્યારે એ ઈચ્છા કરે ને ત્યારે જ આપણે એને સમજી શકીએ, નહીતર સમજી શકે નહીં. હમણાં જ આ સપૂરની ચોપાઈ હતી, આ ચોપાઈ તો કેટલી વાર પારાયણની અંદર વાંચવામાં આવી ગઈ છે. કાંઈ એની પેરી કીધો રાસ રમીને આપણે આવ્યા, કાંઈ એને અવસર કરીને આપણે આવ્યા. કે કાંઈ એની પેરે કીધો રાસ, એ કાંઈક નવી જ પેર હતી, અલગ જ હતો ને. આ જગતની અંદર જ જે મિથ્યા જગતની અંદર જે રાસ થાય છે એ તો આ શરીરનો આનંદ છે, આ તનનો આનંદ છે. પણ આ રાસ તો કેવો હતો, કાંઈક એની ફેરે કીધો રાસ, કાંઈક એવો અલગ જ રાસ કીધો કે જેની અંદર રમનારા હતા કોણ? માત્ર બાર હજાર બ્રહ્માત્મા, રાજી અને શ્યામાજી. પણ ઈ રાસ લીલા કોના માટે કરી? એ નૂર સ્વરૂપ આવે, નિત્ય નૂર તજલ્લા કે દીદાર, આસ પુરાઈ ઇનકી મેરે એશે ઇના આકાર. કે જે નૂર સ્વરૂપ અક્ષર બ્રહ્મ રોજ દીદાર દર્શન કરવા માટે આવતા હતા, એની ઈચ્છા શું હતી? કે અક્ષરાતીત કી મહલ મેં પ્રેમ વિશાખ પર તક સો તુજ અક્ષર કો નહીં.
કદાચ અહીંયા પરમધામમાં જો એની ઈચ્છા તો ન્યાન્ય ન બતાવી દે, પણ એ બધાને ખબર પાડવા માટે, કારણ કે આ તો સંસાર, એને તો શું કરવાનું હતું? આ સંસારને અખંડ એકને બેને નહીં, કોઈ સંપ્રદાયની અંદર આવું કોઈ નથી કીધું પ્રાણનાથજી સિવાય. ક્યાં દેખી રે દુનિયા છો ઇનકો ના કરું, કોઈ જીવ કરશે તો પણ ભલે, નહીં કરે જો કદી જીવે કયો સંગ તાએ મેલે ના કરો મંગ, રંગે રમાડું વાસના ને વાસના સતનો, વાસના સતનું અંગ. એ નૂર સર્વ અક્ષર બ્રહ્મની ઈચ્છા પૂરી કરવા માટે જ બે લીલાની વચ્ચે શેર રાખીને બ્રહ્માનંદ લીલા, મદનાનંદ લીલા, અને વચ્ચેની જે હતી શું હતી? અનુકરણ લીલા. અંતર્ધ્યાન એટલા માટે થયા હતા કે ચોક ભાઈ અક્ષર અક્ષરની આત્માને સચેત કરવા માટે કે જો હવે પછીની જે લીલા થઈ રહી છે ને એ જે તમારી જોવાની ઈચ્છા હતી ને એના અનુકરણ લીલામાં જાગ્રત એટલા માટે અનુકરણ લીલા થઈ, કારણ કે જ્યારે બ્રહ્માત્માઓ વ્રજમાંથી યોગમાં એના બ્રહ્માંડમાં આવ્યા ત્યારે શુદ્ધ બુદ્ધ કાંઈ હતી નહીં ને, એમ જ બધી દોડી ગઈ હતી, એને વ્રજની બધું ભૂલાઈ ગયું હતું. એ અનુકરણ લીલા મતલબ નાટક કરવાથી બધું શું થઈ ગયું? પહેલેથી નાટક કર્યું ને, કૃષ્ણ જન્મથી લઈ અને શરદ પૂર્ણિમા સુધીનું નાટક કર્યું એટલે એને બધું યાદ આવી ગયું. અનુકરણ લીલા એટલા માટે કર્યું, એને બધું યાદ આવી ગયું. આપણે વ્રજમાં આવ્યા કઈ રીતે લીલા કરી કે આપણા ધણી આપણી હારે જતા છતાંય આપણને ખબર પડી. અહીંયા યોગમાં બ્રહ્માંડની અંદર થોડીક શુદ્ધ આવ્યો, બાકી વ્રજમાં તો બિલકુલ શુદ્ધ હતી. હા, એવો કાંઈક તાદાત્મ્ય સંબંધ હતો કે જે ખેંચાઈને રહેતા હતા, એને ગમતો તો બહુ. ગોપી તો કેટલી મોટી હતી, હે એ તો વધુ હતી ને, વ્રજવધુ હતી, અને કૃષ્ણ કેવડો હતો, પણ છતાંય એને કેટલું અંદરથી ખેંચાણ હતું, એની રાહ જોઈને બેસતી હતી. એ નીકળે કેમ કે બાળક કેટલી સરસ એક ચોપાઈ છે ને કે બાળક સુંદર બોલે મીઠું કેળે કરી ઘર આણો, ખીરમાં જોવન પ્રેમે પૂરો ને. સુંદર સાચી આ ચોપાઈ મહત્વની છે. તે બાળકને લઈ પોતે કાખમાં તેડી કેડે કરી ઘર આણું, ઘરે લઈ આવે શેરીમાંથી, પછી પલંગ ઉપર બેસાડે કે બેસો હમણાં માખણ લઈને, માખણ લઈને આવે ત્યાં ખીરમાં જોવન પ્રેમે પૂરો કેવો થઈ જાય? કિશોર અવસ્થા થઈ જાય ને સેજળીએ સુખમાણું. આ લીલા કોણ જાણે સુંદર સાચી? પરમાત્મા સિવાય કોઈ જાણે નહીં. નંદ યશોદાને ખબર નથી કે આ કોણ છે.
એ બ્રહ્માત્મા આત્મા અને પરમાત્માની એક નિસ્વાર્થ લીલા છે ને એ જ જાણે, બીજા કોઈ જાણી શકે નહીં. એટલે એના વિના રહી શકતી નથી. એવો તાદાત્મ્ય સંબંધ છે એનો જ. કારણ કે સૂર્ય અને સૂર્યની કિરણ, સૂર્યમાંથી કિરણ અલગ પડે તો અંદર ક્યાં જઈને સમાય? સૂર્યની અંદર સમાય ને. આવો સંબંધ હતો. એટલા માટે આ લીલા સંસારના ગમે તેટલા જીવ હશે ને સાંભળશે, એનાથી ઉદ્ધાર થશે, પણ આ લીલાનો આનંદ એ લઈ શકશે નહીં, માત્ર પરમાત્માઓ સિવાય. તો એ યોગને બ્રહ્માંડની અંદર અનુકરણ લીલા કરી અને બધા જ ને ખબર પડી ગઈ. અને છેલ્લે પાછો એ જ નાટકની અંદર શરદ પૂર્ણિમાનો દિવસ આવ્યો. નાટકમાં જે જે સ્વરૂપ બધાએ ધારણ કર્યા હતા, કહેવાય છે કે જેણે જેવા સ્વરૂપ ધારણ કર્યા હતા ને, જો વિચાર કરો, હવે અનુકરણ લીલા થઈ ગઈ એટલે બધું જ એમાં આવે, એમાં રાક્ષસી આવે વ્રજની અંદર હતા કે, એટલે એ વૃત્તિ લઈને બધા અહીંયા જે પુરુષ ભાવ હતો એ પુરુષ ભાવ લઈને આવ્યા, ગોપી ભાવ હતો એ ગોપી ભાવ બધા જ છે.
બાજુવાળાની.
આપણે વિચાર કરીને કે ભલા ઔરંગઝેબની અંદર બ્રહ્મ આત્મા ક્યાંથી હોય? લોહીની જેણે નદીઓ, આવો વિચાર આવે ને ત્યારે. અને આજ પણ ઘણા સુંદર સાથની અંદર એવા વિચાર હોય ને તો આપણને એમ થાય કે આને સુંદર સાથ આપણે કેવા કેવું, પણ આ બધું શું છે? વિહારીજી જ લઈ ગયો છે. આપણે વિહારીજી ઉપર પેલા આવી ખીચ ચડતી ને વિતકમાં વિતકમાં વિહારીજી આવે ને, હા, પણ હવે ખબર પડી, ત્યારે નહોતી ખબર પડતી કે એક દિવસ વિહારીજી ખુદ એમ કે છે કે રાજી તમે આ લીલા મારી આગળ, એ દ્રવિત થઈ ગયા હતા. ત્યારે જ્યારે મહારાજ ઠાકુરે એમ કીધું કે મારી જે ધર્મપત્ની ફૂલબાઈ છે, એ ફૂલબાઈ એ છેલ્લી ઈચ્છા હતી, મહારાજને કીધો કે આ મારી જે રાખ છે ત્યાં આવીને એના ચરણ અંગૂઠા. તો મહારાજ વિહારીજીને પૂછ્યા વગર ગયા નહોતા. અને ત્યારે દ્રવિત થઈ જાય છે વિહારીજી, કારણ કે એને કીધું હતું ને કે ધર્મ રાખો યા ધર્મ પત્ની, તો ગુરુજીની આજ્ઞા વિના ગયા નહીં. પણ ત્યારે વિહારીજી કીધું કે જાઓ મહારાજ તુમ જાઓ. શા માટે? કારણ કે હુકુમની અંદર ત્યારે જે જે સુરતા જાતી હતી ને આ શરીર છોડીને એ બધી ક્યાં જાય? હુકુમની અંદર. પેલા સદગુરુ મહારાજની અંદર હુકુમ હતો, પછી હુકુમ ક્યાં આવ્યો? ઇન્દ્રાવતી મહારાજ ઠાકુરની અંદર. તો એ ફૂલબાઈની સુરતા ક્યાં ગઈ? હુકુમમાં જ જાય ને. વળી પાછી ધોરાજીમાં જુઓ તમે લીલા, કલેવર તો બાવીસ વર્ષના હતા તેજ કુંવર, એનો જન્મ તો થઈ જ ગયો હતો, પણ જ્યારે મહારાજની દ્રષ્ટિ મળી ત્યારે એ સુરતા પાછી અમલાવતીની એમાં પ્રવિષ્ટ થઈ ગઈ ને. અમલાવતીની સુરતા ત્યારે પાછી એમાં પ્રવિષ્ટ થઈ ગઈ અને તરત જ એને લાઈટ થઈ ગઈ. કે કે મારા પતિ છે પૂર્વ જન્મના, કે તાર તો સગાઈ નથી કરી કે તને ક્યાંથી ખબર? હા, લાજ કાઢી કે બધી કુંવારી દીકરી લાજ કાઢે એટલે અચંબો તો થાય જ. કે મારા પૂર્વ જન્મના પતિ છે, કઈ રીતે? અને જો એને બધી યાદ અપાવે છે કે તમે આટલા ભાઈ હતા, તમે મંત્રી હતા. ઠાકોર શું કહેશે? એટલે મંત્રી હોય એટલે તો બધાને ખબર હોય કે આ કેશવ ઠાકોરનો છોકરો મંત્રી હશે, તો બધાને ખબર હોય. પણ ગુપ્ત માહિતી આપે છે ને કે એક દિવસ મારા ઘરેણા બધાય તમે લઈને મારા પિયર મોકલાવી દીધા હતા. વિચાર તો કરો કે પિયર હમણાં સવિતાબેને કીધું ને એની જેમ કે આપણે તો હજી કેટલા લોભ લાલચ ને આપણી ઇન્દ્રિયો હજી તો કેટલી દોડે છે. કાંઈ દુકાનમાં હારી હારી પાડી નથી, કાંઈ આપણી ઇન્દ્રિયો દોડીને દોડે જ છે ને, આપણે બધા એમાં જ છીએ. પણ એને તો એ બધું જ કે આ આ બધું મને આડું આવે છે, સદગુરુના મિલન માટે આ કદાચ મને પડદો થતો હશે તો આ બધું હું દૂર કરી દઉં. વિચાર તો કરો, એના ખાસ ભાઈબંધ રસ્તામાં આવે ને તો એ સામું નહોતા જતા, મોઢું ફેરવીને વયા જતા હતા. કદાચ એને જોઉં ને તો મને મોહ થઈ જાય. તો આપણે હજી કેટલો મોહ છે છે ને, જ્યાં સુધી સુંદર સાથ હજી મોહ નહીં મટે ને, કારણ કે મોહ અજ્ઞાન ભરમના કર્મ કાલને શૂલ એ કામ સારે નીંદ કે નિરાકાર નિરટ. આપણને એટલો મોહ છે, આપણે આ, આ જડ શરીરની પાછળ કોઈ આ તન છોડીને જતું રહ્યું ને તો આપણે આ વાણી આપણી પાસે હોવા છતાં હજી આપણને એટલો મોહ છે કે હજી આપણે એની પાછળ આમુડા. તો વિચાર કરો, પરમાત્માની પાછળ કેમ નથી પાડતા? ખબર જ આપણને સમજાય ગયું. વિચાર તો કરો, આવી અણમોલ વાણી આપી કે આ બધું કેવું છે, નાશવંત છે, જૂઠું છે, તો ઈ મોહ નહીં રાખવાનો. ખબર છે જે ગયા કોઈ દિવસ પાછા નથી આવવાના, જે ગયા એના કોઈ સમાચાર નથી. અને આટલું બધું સમજાવીને આ સંતો સંતો સદગુરુ આપણને ક્યાં સુધી પહોંચાડી દીધા. આ જે ફંદ છે ને જગતની અંદર, આ બધી જે ઝાડ છે ને એ ફંદમાંથી લાવીને આપણને બહાર મૂકી દીધા સુંદર સાથ કર્મકાંડમાંથી. અને હજી જો આપણે બ્રહ્મ સ્મૃતિ હોવાનો દાવો લઈ અને છતાંય કર્મકાંડની અંદર ફસાયેલા રહી, એટલે ઇન્દ્રાવતી કે છે ખોલ ખજાના તુમને દિયા.
કે તમને ખોલીને ખજાનો આપ્યો ને તો તમે લીધો નહીં. ઈ યોગ માયા બ્રહ્માંડની અંદર બીજા રસ્તે ચડી ગયા. પાછા અનુકરણ લીલા થઈ અક્ષર અક્ષરના ચિત્તને જાગૃત કરવા માટે કે હવે પછીની જે ભજનાનંદ લીલા થવાની છે ને એ લીલા તમારે અક્ષર હિરદે એસો કહ્યો તાકો નામ સદા શિવ કહ્યો. જો તો આ શબ્દ સદા આશિવ, શિવ નથી આવતો, સદા આશિવ. આશિવ એટલે મતલબ કે દિલની અંદર અખંડ કરવા માટે. અક્ષર ચિત્ત મેં એસો ભયો, અક્ષરને સજાગ કરી દીધા છે કારણ કે આ લીલાને આશિવ કરવા માટે કે હવે પછીની જે લીલા થવા જઈ રહી છે બ્રહ્માનંદ, એમાં સાક્ષાત સ્વરૂપ આવે ને, મૂળ વાગો, મૂળ સ્વરૂપ, મૂળ શૃંગાર ભજનાનંદ લીલાની અંદર. અને એ ભજનાનંદ લીલા થઈ સુંદર સાથજી. આજ રાસની રામત તમે જુઓ, એક એક રામતની અંદર એ આત્મા અને પરમાત્મા કેવી રીતે આનંદ લીધો છે એ લીલા કોણ જાણે. ખાલી વિચાર તો કરો, પ્રતિબિંબનું પ્રતિબિંબ જોવા વાળા સ્તબ્ધ થઈ ગયા. નરસિંહ મહેતા, શંકર, પ્રતિબિંબનું પ્રતિબિંબ. હું પછી મારો ફોટો હોય અને ફોટાનું પાછું પ્રતિબિંબ પડતું હોય, હવે વિચાર કરો તમે. અને એ જોઈને એ જોઈને સમાધિ લાગી ગઈ, સ્તબ્ધ થઈ ગયા. તો આપણે બધા તો શબ્દની અંદર વાળા સુંદર સાથ હતું, કારણ કે હવે આપણી પાસે સમય નથી જાજો. અને એ બ્રહ્માનંદ લીલા, અને એ લીલા જોજો એકદમ સજાગ થઈ ગયા છે અક્ષર, કારણ કે એમાંથી એક એટલે એક પોઈન્ટ જાવો જોઈ. બધી જ લીલા કેવી કરવાની હતી? અખંડ કરવાની હતી, કેસેટ કરવાની હતી. અને અત્યારે આ કેસેટ જ ચાલી, અખંડ તો થઈ ગયું છે ને. હવે એ પાછી આપણે રીલ પાછી ફેરવી ફેરવીને જોઈ રહ્યા છીએ, કારણ કે લગ્નની કેસેટ એક જ વાર થાય, બીજી વાર લગ્ન થાય નહીં. બીજી વાર કદાચ લગ્ન કરે તો પછી એની કેસેટ કરે નહીં, એક જ વાર ખર્ચા બધાય થાય. તો ઈ કેસેટ અખંડ થઈ ગઈ છે એટલે વારંવાર ઈ કેસેટ આપણે રિવેશ કરી કરીને પછી જોઈ, પછી જો તો ઈ રિવેશ કરતા કરતા જે આપણે આવી ત્યાં આપણે કેસેટ ચોંટાડી દઈએ. આપણે કેસેટ આપણે કેસેટ જોઈ હું કામે, જો આપણે એમાં હોય તો મજા જ ન આવે. બીજા લગ્નમાં ગયા જ ન હોય કેસેટ આપણે જોવાની મજા જ આપણે આપણને જ ગોતતા હોય, ક્યાં જમવા બેઠા હતા, ક્યાં કોની વાતો કરતા હતા. આપણે એમાં હોય તો જ આપણને મજા.
સ્વાર્થ નથી જાતો, મોહ નથી જાતો,
ખરેખર બધાની વાત છે.
બીજાનું હારું ટાળી જાય તો
આલ્બમમાં તમે જો તો ફોટા જુઓ ને એટલે આપણે આપણને જ ગોતતા હોય.
મારો ફોટો કયો, મારો ફોટો કેવો આવ્યો છે એમ આ કેસેટની અંદર આપણને જોજો, આ જે કેસેટ બનાવી ને એમાં ફોટો આપણને આપણે ક્યાં આ ગોતી લ્યો, બસ બીજું કાંઈ કરવાનું નથી. કાંઈ એની ફેરે કીધો રાસ રમીને આપણે જય ગાતા હે જય ગાતા કાંઈ રમીને આપણે જાગ્યા ક્ષણ માત્ર ને એટલી બધી કાંઈ ખબર નહોતી. હા, એવી કોક સચેત હતી ને એટલે એને પૂછી લીધું કે આવું કઈ થયું નહીં, બાકી બધી જોલત ખાતી હોય છે. સમજ્યા? આ તો એવી જુજાર હતી ને એને પૂછી લીધું અને એને જ અનુભવ નહોતો થયો. તામસી હતી ને એને જ અનુભવ નહોતો થયો, એટલે જ આ જો, કારણ કે સ્વાતસીને અને રાજસીને તો અનુભવ થઈ ગયો હતો ને, સ્વાતસીને તો વ્રજમાં જ અનુભવ થઈ ગયો હતો, રાજસીને થોડોક યોગમાયા બ્રહ્માંડની અંદર અનુભવ થયો અને તામસીને દુઃખનો અનુભવ અર્ધ સાથ અટકી રહ્યો, જેને ખેલ જોયાનો હરાસ અપાર. અર્ધ સાત એટલે છ હજાર, ચાર હજાર ને બે હજાર ને થોડો થોડો અનુભવ, પણ આ તામસીને નહીં થયો ને એ જ અત્યારે અળિયા ખાય છે.
એ જડિયા કાઢે.
આમથી આમ પણ એને રાજની શોભા આપી છે. જુઓ, આ બ્રહ્માંડની અંદર જાગણી બ્રહ્માંડની અંદર ખુદ પોતે આવી ગયા, વાણીનું અવતરણ થઈ ગયું. ખુદ જ્યારે હતા જો ત્યારે છે જ. આપણને વિશ્વાસ હોય તો અત્યારે ક્યાંય ગયા, એને ખુદ ભલા માણસ કીધું કે હું ક્યાંય નથી, ક્યાં છું તો છે જ ને. તો પછી વિરસ એનો યાદ નથી ક્યાંય, ક્યાં હોય તો આપણે એને યાદ કરી, યાદ જ નથી. યાદ કીએ બિગર યાદ આવની, જેને ભૂલા જ નથી એને યાદ કરવા પડે નહીં. સુંદર સાથજી ક્યાંય ગયા જ નથી. અહેસાસ કરો, એ વાણીમાં છે. એ વાણીના એક એક અક્ષર એના રોમ રોમમાં ચૌદ અંગ છે ને. રાસઈ ચરણ પ્રકાશ કરુણિયા સકલ ધ્યાન કલશ સગન સનંગ કમંક કિરણ કિરણ શો નાભી ખુલાસા ઉદર લવણ હૃદય મારફત હૃદય પરિક્રમા કંઠ સાગર કુશીનગા નાસિકા સંધિ શ્રવણ મારફત અને નયન, આ ચૌદ અંગ એ ચૌદ ભાગ અને એક એક અક્ષર રાજજીના રોમ રોમ છે.
પરિક્રમા.
તો એ રોમ રોમનો સ્પર્શ આપણે કરવાનો છે.
આવ્યા. જાયગા થોડી ખબર પડી કે વ્રજમાંથી આવ્યા, પણ ઈચ્છા અધૂરી રહી ગઈ, અમે તો અધૂરી રહી ગઈ. કીધું જો ઈશ્ક જ ખાલી બતાવ્યો વ્રજની અંદર. એટલે આ સખીઓને પૂરો અનુભવ થયો નહીં, ઈચ્છા અધૂરી રહી ગઈ. એટલે ફરી પાછા ચોથા યુગની અંદર, જાગણી બ્રહ્માંડની અંદર, ચોથા દિવસની અંદર સાહેબી લાવ્યા ને. શું લાવ્યા આપણા માટે? સાહેબી લાવ્યા. કારણ કે ઈશ્ક તો હતો, પણ ઈશ્કમાં ઈશ્કમાં ને ઈશ્કમાં આપણે ખબર ન પડી વ્રજની અંદર એટલો પ્રેમ હતો ને. કારણ કે જ્યારે પ્રેમ આવી જાય ને પછી પ્રેમમાં બધું ભૂલી જાય. જ્ઞાન ન આવે ત્યારે જ્ઞાન બધું ભૂલી જાય. ઈશ્ક આવે ત્યારે કાંઈ ખબર ન પડી. એને ઈશ્કની લીલા કરી વ્રજની અંદર. એટલા માટે આ સાહેબી આવી. એ સાહેબી આવી એટલે હું એનું જ્ઞાન થઈ ગયું, જ્ઞાન થઈ ગયું એટલે પ્રેમ ઈશ્ક ન દિયા આવને આવને છે. ઈશ્ક આવવા દીધો નહીં. જો ઈશ્ક આવી જાય તો બધી જ આત્માઓ જાગૃત થઈ જાય, આ સૃષ્ટિની લીલા પ્રગટ થઈ જાય અને આ ખેલ અધૂરો થઈ જાય. એટલે કાંઈ એની પેરે કીધો રાસ રમીને જાગ્યા, કાંઈ એને અવસર ફરીને આપણને અવસર મતલબ આ ખેલ, કે આ ખેલ ફરી પાછો આપણે માંગ્યો અને ફરી પાછો આ ખેલની અંદર પણ આપણે ખેલ કરી રહ્યા છીએ. કરી છીએ. આપણને તો માત્ર જોવાનું જ કીધું હતું કે જાઓ જોવા. કઈ ફલાણા પિક્ચર જોવા ગયા હોય અને પછી ત્યાં ઊભા થઈને આપણે ત્યાં નાટક મંડી કરવા તો આપણને કહો ગાંડા નથી આ કહે નહીં. આપણને તો જોવા મોકલા અને આપણે તો કેવો ખેલ કરીએ અને હજી આપણને ખબર છે તોય આપણે ખેલ કર્યા જ રાખીએ છીએ. બાળક નથી નીકળતા એટલે નીકળવા નથી દેતા. આપણો એમાં કાંઈ વાંક નથી. એટલે આ લીલા સુંદર સાથી સુંદર સાથને હવે તો આ જ્ઞાન, આ વાણી ચૌદ ભવનની અંદર પ્રસરી ગઈ અને બધા જ સુંદર સાથને ભલે બિચારે ન કહી શકે પણ પોતપોતાની રીતે તો ગુજરાતની વાણી વાંચે એટલે ખબર છે, સમજી શકે છે કે રાજ્યની કૃપામય થઈ ગઈ છે. તો હવે તો આ વાણીની અંદર જ આપણે મંથન, ચિંતન, અધ્યયન કરી અને આનંદ લેવાનો છે. એ જ બ્રહ્માનંદ છે, બ્રહ્મ અને આનંદ. અને એ જ આપણા, કારણ કે તમે મંત્ર આપી દીધો પણ જ્યારે તમે એનું મંથન કરશો ત્યારે તમને ખબર પડશે ને મહેનત કોને કરવી પડશે, ખુદને. તો એ વાણી આપણે ખોલી અને એની અંદર આપણે આપણી ચિત્તને એમાં લગાડશું ત્યારે આપણને ખબર પડશે ને મહેનત તો ખુદને જ પડશે સુંદર સાથ, જ્યાં સુધી તમને આનંદ આવશે કે નહીં. કહેતા આજના સત્સંગને આપણે અહીંયા વિરામ આપી દઈએ અને હવે તમને પ્રફુલ્લાબેન.